Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદમાં ધોધમાર વરસાદથી દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે નજીક ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યું. દાહોદ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં નદી નાળાઓમાં પાણીનું સ્તર નોંધપાત્ર રીતે વધી ગયું છે. ખાસ કરીને દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે નજીકના વિસ્તારોમાં પાણી ફરી વળવાના કારણે લોકોના ઘરો અને ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દાહોદના ઝાલોદ, ધાનપુર અને ફતેપુરા સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પાનમ નદી સહિત અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કેટલાક વિસ્તારોમાં અંડરબ્રિજ અને રેલવે ટ્રેક પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અવરજવર માટે મુશ્કેલી પડી છે. વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પણ પાણી જ ભરાઈ જતા પાકને નુકસાનની આશંકા ઊભી થઈ છે. દાહોદ જિલ્લામાં વરસાદની અસર માત્ર ઘરો અને ખેતરો સુધી સીમિત નથી રહી, પરંતુ કેટલાક લોકો જીવના જોખમમાં પણ આવ્યા છે. જૂના બારિયા ગામે પાનમ નદીમાં પાણીના પ્રવાહમાં એક યુવક ફસાઈ ગયો હતો, જેને ફાયર વિભાગની ટીમે સમયસર રેસ્ક્યુ કરી બચાવ્યો હતો. આવા બનાવો વરસાદની ગંભીરતા દર્શાવે છે અને તંત્રને સતત ચેતી રહેવું જરૂરી બન્યું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ દાહોદ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અને જરૂરી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી માટે ટીમો તૈનાત કરવામાં આવી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય.
આ નુકસાન થયું, તમે દેખો ને કેટલું નુકસાન થયું. એટલે આ ઢોર ઢોર બધા કેટલા કેટલા પાણી કાઢ્યા. નથી નથી કલેક્ટર એની જોગવાઈ કરતો, નથી મામલતદાર કરતો, નથી અધિકારી કરતા. તો અમારા ગરીબ જ માં નડવેલા છે. હે રાતના અમે મરી જઈએ ને.
શિયાર બળા શિયાર બેસો અને અનાજ બધું પલળી ગયું. શું ખવડાવવાનું? અનાજ બધું પલળી ગયું અને મારે શું ખવડાવવાનું? અને પૈસા પૈસા એ પલળી ગયા, અનાજ એ પલળી ગયું, ઢોરોનું આખું ગોતું ઘાલેલું, ખોડ ઘાલેલું એ બધું પલળી ગયું, અનાજ એ પલળી ગયું. શું ખાવાનું? હવે મારે મારે છોરાનું ખવાડવાનું, ઢોરોનું ખવાડવાનું, બધું લાવીને ખવાડવાનું મારે. હે
પાણી ભરાઈ ગયું, બેસો બી બુડી ગયો તો બળદ બી થાય ભાઈ બહાર બાંધ્યા, ઘાસ બી પલળી ગયું, અનાજ બી પલળી ગયું. અનાજ તો ફેંકી રેડી કાઢતા પર ગયું.
અંદાજિત અંદાજિત કેટલા ઘરો પલળ્યા હોય?
દસ ઘરો પલળ્યા મારા. અહીં દેખો ને બધા ઘરોમાં એટલું ને આટલું પાણી.
મારું નુકસાન થાય છે કોરિડોર પર. મારું ઘર બુડી જશે, મારા ઢોર ઘર, મારા છોકરા, ધાન, અનાજ બધું બુડી જશે આ રોડી કોરિડોર રોડી કારણે. હા, એવું બોલતી હતી કે અમારે અહીં નથી નાળા મૂકો, એકથી બે નાળા મૂકો, એક નાળો મૂકે આખું કોતેડું જાતો થઈને કોતેડ કાઢ્યું અને ઉપરો કોતેડું કાઢી અને મારું બધું નુકસાન જાતું રહ્યું છે. મારું બધું, મારું અનાજ બુડી ગયું, મારા છોકરાની અમે તરી રહ્યો છે અને મારા ઢોર ઢાકર બકરા બધું મારે બુડી ગયું આ કોરિડોર રોડ પર.
જ્યાં પાણી નકળતું હતું ત્યાં એને છે ને ઘર નાળું મૂક્યું નથી ને ગલત ટાઈપ મૂક્યું છે. એના કારણથી અમારે બધા ઘરોમાં મકાનોમાં પાણી ઘૂસી ગયું છે અને એના નુકસાન જો તો નુકસાન રોડ વાળે જ કર્યું છે. અમારે એનો જે તે જવાબદારી રોડ વાળાની છે, એટલે કોરિડોરની છે ને આ નુકસાન કર્યું છે અમારું છે ને જે તે નુકસાની અમારી પૂરું કરે.
આ આ આપનું નામ?
ઘરમાં પાણી ભરાઈ ગયું.
ભલા ગોરધનભાઈ સુનિયાભાઈ, ગામ પાવડી.
આનાથી આપને શું શું નુકસાન થયું?
આનાથી ઘરોમાં પાણી ઘૂસી ગયું, બધો પાકનું નુકસાન થયું છે અમારે. કેમ કે ઢોરો નોરો બધું હમણાં તણા જાય એ પોઝિશન છે.
આ ઘરો પડવા કરે હમણાં.
આ ઘરો પડવા કરે.
મારું ગામ વસ્તી, હું દેવદા દીપસિંહ નાથા. આ વસ્તી ગામ છે. વસ્તી ગામની અંદર આ નેશનલ કોરિડોર હાઈવે નું આ કામ ચાલે. આ બ્રિજ બનાવ્યું છે. બ્રિજની અંદર પાણી જવા માટે એક નાળું ખાલી મૂક્યું છે, એક ભૂંગળું. એ ભૂંગળાની અંદર પાણી જવાતું રોકાઈ ગયું છે. આજે તમે આ બાજુ જાય, હું હમણાં જાતે ખુદ આ પાંચ ઘરોની અંદર જઈને આવ્યો છું. ઘરોને અંદર આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. ઢોરોનો ઢોરો પણ પાણીની અંદર ઉભા છે. લોકોના ઘેરની અંદર અનાજ ડૂબી ગયું છે. અને એક માણસના હું હમણાં જાતે વિડીયો બી ઉતારી લાવ્યો છું. ગોદડા ઓઢવા માટેના છે ને એ બી ઘરના દરવાજા મૂકીને પાણી રોકી રહ્યો છે. ત્યાં તમારી અહીંથી જવાની હાલત, હું કમર કમર પાણી ત્યાં ઘરોમાં જઈને આવ્યો છું. આ રોડ વાળાની બેદરકારીના કારણે આ પાણીનો નિકાલ બંધ થઈ ગયેલો, એટલા માટે આ અમારા માણસોની આવી હાલત થઈ રહી છે. એટલે તાત્કાલિક આ તંત્ર આવી અને પાણીનો નિકાલ કરે. આ કોતર જ્યાં હતું તો આ એ લોકોએ બંધ કરી દીધું છે અને નવા કોતરમાં અહીંયા આગળ કોતર નહોતું, આ રોડ ઉપર પાણી ફરી વળ્યા. આ વગર રોડ કોતરે પાણી જઈ રહ્યું છે. એટલે આ જલ્દીમાં જલ્દી નિકાલ કરે એવી અમારી માંગ છે. આ નેશનલ કોરિડોરના હાઈવે ના કારણે જ આ અમારી હાલત આવી થઈ છે.
અમારા ઘર પડવાની તૈયારી થઈ ગઈ અને કોરિડોર રોડ વાળા કઈ વ્યવસ્થા કરીને નાળો નદી નાળા મૂક્યા નથી. ત્રણ ત્રણ ઘરો પડવાની તૈયારી થઈ ગઈ. બાલ બચ્ચા ઢોર ઢાકર અમારે કઈ ઉભા રાખવાના?
હમ આપનું નામ?
વાલુભાઈ ફતાભાઈ દેવદા, ગામ વસ્તી.